નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ હળવદ શહેરની સરા ચોકડી. હળવદ શહેરની સરા ચોકડીએ ધારાસભ્ય જે પ્રકાશભાઈ વરમોરા છે તેઓની ગ્રાન્ટમાંથી નગરપાલિકા દ્વારા અહીંયા એટીએમ મૂકવામાં આવ્યું છે, પરંતુ આ એટીએમમાં થોડા સમયથી પાણી નથી આવતું ને તેને લઈ લોકોને હાલાકી ભોગવવી પડે છે. ને ત્યારે અત્યારે આપણે એટીએમ મશીને છીએ. આમ તો એટીએમ મશીન છે તે ધારાસભ્યએ 15માં નાણાપંચની ગ્રાન્ટમાંથી અને એટીએમ મૂક્યું, પરંતુ એટીએમ મૂક્યું અને થોડા સમય બાદ જ બંધ થઈ ગયું અને ત્યારબાદ ફરી રિપેર કર્યું, ફરી બંધ થઈ ગયું, ફરી રિપેર કર્યું, ફરી બંધ થઈ ગયું. આવી રીતે છેલ્લા એકાદ વર્ષથી આ જ રીતે ચાલે છે. જ્યારથી એટીએમ મૂક્યું ત્યારથી લોકોને જે સુવિધા મળવી જોઈએ તે સુવિધા મળી નથી અને તેને લઈને જ આપણે એટીએમ બતાવ્યું છે. આમ તો નગરપાલિકા તંત્ર દ્વારા ખૂબ સારી કામગીરી કરે છે, આપણે વખાણ જ કરવા પડશે, કારણ કે તેઓ રાત્રે પણ વિડીયો બનાવીને મોકલે છે કે અમે અહીંયા આ કામગીરી કરી છે. પરંતુ થોડા દિવસે એટલે કે હવે જેમ જેમ દિવસો આગળ જશે તેમ તેમ ઉનાળાનો તપતો દિવસ થશે અને આ તપતા સૂરજ વચ્ચે લોકોને પીવાના પાણીની હાલાકી પડશે. એટલે આમ તો નીચે તમે જે જગ જોવો છો એની પર એક વાત કરી દઉં કે આ જે રિક્ષા ચાલકો છે આ બધા સેવાભાવી યુવાનો છે અને આ સેવાભાવી યુવાનો દ્વારા આ જગ મૂકવામાં આવ્યા છે. અહીં તો આ એટીએમ મશીન છે અને નગરપાલિકા દ્વારા જે પાણી અહીંયા આપવું જોઈએ તે પાણી નથી આવતું, તેને લઈને જ આ બધા જે રિક્ષા ચાલકો છે તેઓએ અહીંયા પાણીના જગ મૂક્યા છે. આ તમે જુઓ, આમાં પાણી નથી આવતું. પહેલા થોડા સમય પહેલા આના લાઇટ નથી એટલે પાણી નહોતું આવતું ને હવે અહીંયાથી ડિસ્કનેક્ટ થઈ ગયું છે એટલે પાણી નથી આવતું. એટલે નગરપાલિકા તંત્ર દ્વારા પોતાની જવાબદારી ક્યારે સમજશે અને લાખો રૂપિયા ખર્ચવા છતાં લોકોને સુવિધા નથી મળતી, તેને લઈને જ આપણે અહીંયા દર્શક મિત્રો સુધી આ વિડીયો પહોંચાડી રહ્યા છે. એટલે જે પ્રકારે આ તમે એટીએમ જુઓ છો તો આ શોભાના ગાંઠિયા સમાન બન્યું છે. બીજી વાત કરી લઈએ તો અહીંયા સવાર સાંજ એસટી બસ ઊભી રહે છે, એટલે મોટાભાગના અમદાવાદ તરફ જવાવાળા માણસો જે મુસાફરો હોય એ અહીંયા ઊભા હોય છે અને સામે જે છે તે મોરબી તરફ જતા મુસાફરો ઊભા રહેતા હોય, સામે પણ લોકોને થી આવતા હોય, આ બાજુથી પણ લોકો આવતા, એટલે ચારે દિશામાંથી માણસો આવતા હોય અને આ માણસો અહીંયા પીવાના પાણી માટે પહોંચતા હોય છે. પરંતુ અહીંયા આવે અને પછી અહીંયા આમ ચકલું ચાલુ કરે તો ભારે નિશાસો નાખવો પડે અને આ નિશાસો ન નાખવો પડે એટલા માટે જ આ રિક્ષા ચાલકો છે તેમના દ્વારા અહીંયા આ પાણીના જગ મૂકવામાં આવ્યા છે. પરંતુ રિક્ષા ચાલકો જો સેવા કરી શકતા હોય તો તમે તો નગરપાલિકાના સત્તાધીશો, તમે પણ સેવા કરી શકો. એટલે ખાસ તો નગરપાલિકાને આપણે અપીલ જ કરશું, કારણ કે નગરપાલિકાને અપીલ કરવા સિવાય પણ કોઈ વિકલ્પ નથી, કારણ કે નગરપાલિકાને પોતાની નૈતિકતા સમજવી જ નથી. અહીંયા છે તે દોરડું તૂટી ગયેલું એટલે લાઇટ આવી એવી શક્યતા નથી, વોટર ફિલ્ટર થઈ શકે તેવું નથી. અહીંયા દોરડું તૂટી ગયેલું છે અને અહીંયા નળ કનેક્શન નથી. અહીંયાથી આ જે પાઇપ છે તે તોડી નાખી છે અને અંદર જે ટાંકો છે, આ ટાંકો પણ તમે જુઓ કે તે કેવા પ્રકારનો છે. સાફ સફાઈ યોગ્ય સમયે થતી છે કે કેમ તે પણ એક સવાલ છે. આ નળ છે, આ નળ અહીંથી ડિસ્કનેક્ટ છે અને આ અહીંયા વાયર છે. સર્વિસ તૂટી ગયેલી એટલે પાણી ફિલ્ટર થવાની કોઈ શક્યતા જ નથી. એટલે આ વાસ્તવિક સ્થિતિ છે. નગરપાલિકા તંત્ર દ્વારા ખૂબ સારી કામગીરી કરે જ છે. તેઓ રાતે પણ વિડીયો મોકલે છે. એટલે આ રાતના વિડીયો જે મોકલે છે ને, એટલે જ આપણે આ કહીએ છીએ કે અહીંયા જે તમે ડ્રિંકિંગ વોટર એટીએમ મૂક્યું છે એ શોભાના ગાંઠિયા સમાન થઈ ગયું છે. એટલે પહેલાં તો આમાં પૈસા નાખવા પડતા હતા, પરંતુ તે પણ હવે બંધ થઈ ગયું. પૈસા નાખવાનું જે અહીંયા ખાનું હતું તે પણ બંધ કરી દીધું અને આ નળ પણ જોઈ લ્યો. એટલે આ સ્થિતિ છે. આ જગ છે તે અહીંના જે લોકો છે, રિક્ષા ચાલકો હોય, તેઓએ મૂક્યા છે. એટલે આપણે રિક્ષા ચાલકો સાથે પણ વાત કરીશું કે શું છે. આ બધા રિક્ષા ચાલકોએ અહીંયા પાણીનું એટીએમ પાસે જે જગ મૂક્યો છે એમને મૂક્યું. એટલે ક્યાંક ને ક્યાંક એમની કામગીરી છે તેની સામે સવાલો ઉઠી રહ્યા છે. અત્યારે તો આપણે જોઈ રહ્યા છીએ કે આ પ્રકારની સ્થિતિ છે. આ જગ તમે મૂક્યા છે ને?
હા, જગ આ બધા રિક્ષાવાળાઓ થઈને પૈસા ઉઘરાવીને બધા પબ્લિકો આવા જવા વાળા બિચારા પાણી માટે હેરાન થતા હોય. અત્યારે હવે ગરમીનો ટાઈમ ચાલુ થાય ઉનાળાનો.
કેટલા ટાઈમ છે બંધ?
બંધ તો હશે આ 2-2.5 મહિના જેવું, 3 મહિના જેવું થઈ ગયું છે.
પાણી આવતું જ નથી?
ના, પહેલા આવતું હતું, જે પૈસા નાખીને પાણી સિસ્ટમ હતું. પછી એ લોકો એવું બંધ સિસ્ટમ, સિક્કાવાળામાં કંઈક પ્રોબ્લેમ આવતો હતો, બંધ કરી નાખ્યું અને પછી ફ્રી રાહત દરે ચાલુ કર્યું.
નાખીને લીટર પાણી આવે.
એ એકાદ મહિના 10 દિવસ ચાલુ રહ્યું છે, પછી એ સિસ્ટમ પણ બંધ થઈ ગઈ.
કેટલા ટાઈમથી બંધ?
2-2.5 મહિના થઈ જઈએ છે બંધ છે.
અત્યારે આ જગ મૂક્યા એ તમે મૂક્યા રિક્ષા?
અમે બધા રિક્ષા વાળા પૈસા કાઢીને મેકા છે.
પૈસા ઉઘરાય
એટલે રોજ કેટલા જગ ઉતારો?
રોજ પાણી ઉતારી થઈ એમ ભરી આવી, લઈ આવી.
7 7 7 8.
એમ પાણી થઈ રહે એમ લઈ આવી.
બધું ઠંડુ પાણી?
ઠંડુ, હા.
ઠંડો પાણી.
તો આ રિક્ષા ચાલકો છે તેઓ દ્વારા આ જગ મૂકવામાં આવે છે. એટલે ખાસ તો નગરપાલિકા પણ પોતાની જવાબદારી સમજે અને જે પીવાનું પાણી અહીંયા છે, લોકો આવે અને અહીંયા નિશાસા નાખીને જાય એના કરતાં નગરપાલિકા પોતાની નૈતિકતા સમજે અને મશીન રિપેરિંગ કરે તો લોકોને પીવા માટે પાણી મળી શકે. આભાર મિત્રો.